Amreli લેટરકાંડમાં એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે, ત્યારે આ મુદ્દે ફરી નિવેદન સામે આવ્યું છે. આ મામલે સામાજિક અગ્રણી નાથાલાલ સુખડિયાએ નિવેદન આપ્યું છે. હાલ અમરેલી લેટરકાંડમાં એક બાદ એક નેતાઓ ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, ત્યારે નારણ કાછડિયા ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે, જે અંગે નારણ કાછડિયાનું નિવેદન પણ સામે આવ્યું છે. સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે, જે બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
અમરેલીના લેટર કાંડની ઘટનાનો રાજકીય એંગલને બાજુમાં રાખી દઈએ તો પણ જે રીતે પોલીસ તંત્રની કામગીરી રહી છે અને ખાસ કરીને એક દીકરીને અડધી રાતે ધરપકડ કરવી, એનું રિકન્સ્ટ્રક્શનના નામે એમને બજારમાં ફેરવવાનું અને એ સિવાય પણ બાકીના આરોપી સાથે પણ જે વર્તાવ થયો, ખાસ કરીને આરોપી ફરિયાદીની હાજરીમાં આરોપીને માર માર્યો, આ બધા આક્ષેપો એવા છે કે ચોક્કસપણે એ નિષ્પક્ષ અને ઊંડી તપાસ માંગેલી છે. એટલે દિલીપભાઈની જે માંગણી છે એમાં એને હું સમર્થન આપું છું. એમાં મારો શું પુરાવું છું કે ચોક્કસપણે જેને કારણે આજે બધાને સાંભળવાનું આવ્યું છે, પાર્ટીને પણ સાંભળવાનું આવ્યું છે, સરકારને પણ સાંભળવાનું આવ્યું છે, તો આ ઘટનાની પણ તપાસ થાય. કેમ કે ફ્રોમ ડે વન ગુજરાત સરકારનો તો બહુ સ્પષ્ટ આ બાબતમાં અભિગમ રહેલો છે કે જે સત્ય બહાર આવે છે એના માટે જ અહીં પોલીસ તંત્ર, સ્થાનિક પોલીસની પોતાની એક કમિટીની રચના થઈ, ફેક્ટ ફાઇન્ડિંગ, અને સાથે સાથે જ્યારે પાયલ ગોટી એના વકીલ સાથે ડીજીને ફરિયાદ કરી ત્યારે ડીજીએ પોતે નિર્લિપ્ત રાયને આ તપાસ સોંપેલી. એટલે સરકારનો પણ એક પ્રયાસ છે કે ભાઈ આમાં ખરેખર શું છે, સત્ય બહાર આવે. તો હું માનું છું કે દિલીપભાઈ આગળ વધીને એમ કીધું છે કે હાઈકોર્ટના નિવૃત્ત અથવા સિટિંગ જજના દ્વારા તપાસ કરવા, તો મને લાગે એ વાત પણ બહુ સાચી છે, એવું જ થવું જોઈએ.
મીડિયાના માધ્યમથી મેં આખો એમનો ઇન્ટરવ્યૂ નારાયણ કાછડિયાભાઈનો જોયો, તો એમણે ડાયરેક્ટ કીધું કે ભાઈ મેં અડધો ફડધો લેટર વાંચ્યો ને સેમ ડે રત્નાકરજી, મુખ્યમંત્રી શ્રી અને CR Patil સાહેબને મોકલ્યા. તો આવો જવાબદાર માણસ એને આખો લેટર વાંચવો જોઈએ. પરંતુ મારો તો પહેલેથી કહેવાનું રહ્યું છે કે આ આખો લેટર કાંડ સર્જનહાર નારાયણ કાછડિયા છે અને આજ એનું પાપ છાપરે ચડીને મીડિયાની આગળ પોકાર્યું છે. તો આવો લેટર વાંચ્યા પછી સ્થાનિક લેવલના નેતાઓને જાણ કરવી જોઈએ કે ભાઈ આવી રજૂઆતો મારા મીડિયાના મારા વોટ્સએપ ઉપર આવ્યું છે, પરંતુ એનું પાપ હતું કે પ્રદેશમાં મોકલી દીધું અને આવા છોકરાઓ પાછળ આવું કૃત્ય કરાવી અને આ લેટર કાંડ ઊભો કર્યો. ખરેખર પાર્ટીએ આવા લોકો, ગદ્દાર લોકો, કાવતરાકબાજ નેતાઓને પાર્ટીમાંથી હાંકી કાઢીને કડક પગલાં લેવા જોઈએ અને આને જેલના સલાખા પાછળ ધકેલી દીધો. કેટલા બધા ભ્રષ્ટાચારો આશરા છે, આની તપાસો થવી જોઈએ. ઘણું બધી આ સમસ્યા જ એક આ જિલ્લાની આ અમુક નેતાઓ બની ગયા છે. તો નારાયણ કાછડિયા તો સીધી લીટીમાં હવે આરોપી જેવું જ વર્તન થઈ ગયું, આરોપી જ ગણાય. તો એમને સામે પણ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ, સરકારે કાર્યવાહી કરવી જોઈએ. હવે એ આંતરરાષ્ટ્રીય ગુનાઓ આચરનારા આરોપીઓ સામે નાર્કો ટેસ્ટ થતો હોય છે. આવા કેસને આ આખો મુદ્દો નિર્લિપ્ત રાય સાહેબની તપાસનો રિપોર્ટ આવે એ પહેલાં મુદ્દો ભટકાવી નાખવા માટેનું આ બધું હાલી રહ્યું છે. પરંતુ દૂધને દૂધને પાણીનું પાણી ઈશ્વર સત્યની સાથે હોય છે એ સાબિત થયું છે અને કાવતરા બાજો ધીરે ધીરે બધાએ ખુલવા માંડ્યા છે.
હું મારો નાર્કો ટેસ્ટ બધાથી પહેલાં કરવા તૈયાર છું, બધાથી પહેલાં.
આમાં કોઈ સવાલ નથી. જે આ છેલ્લા એક મહિનો ને 5-7 દિવસથી આ લેટર કાંડ, લેટર કાંડ, લેટર કાંડ હાલે છે, ત્યારે જ્યારે 27 તારીખે આ લેટર જ્યારે લખાણો, 28 તારીખે મારા મોબાઈલમાં વોટ્સઅપ આવ્યું. મેં સેમ ડે એ લેટર મેં અડધો ફરધો વાંચ્યો અને સીધો બે બે પાનાનો લેટર મેં આદરણીય રત્નાકરજી, આદરણીય મુખ્યમંત્રી, આદરણીય CR Patil સાહેબ, આ ત્રણેયને મેં મારા મોબાઈલમાંથી વોટ્સઅપ કર્યો અને મેં આમાં લખ્યું કે આ લેટરમાં FSL થવું જોઈએ અને 100% ટકાની તપાસ થવી જોઈએ.